ગિરનાર ગોરખનાથ મૂર્તિ તોડફોડ કરનાર વિધર્મી નહીં, ધર્મી જ નીકળ્યા. ગિરનારની ટોચ પર બિરાજતા ગુરુ ગોરખનાથ મંદિરની મૂર્તિને ખંડિત કરી ખીણમાં ફેંકી દેવાના બનાવમાં પકડાયેલો પૂજારી કિશોરનાથ કુકરેજા અને તેનો સાગરીત ફોટોગ્રાફર રમેશ ભટ્ટ બંનેને પોલીસે ઝડપી લીધા બાદ કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ સાથે રજૂ કરતા કોર્ટે એક દિવસના રિમાન્ડ પર સોંપ્યા હતા. આજે આરોપી મંદિરનો પૂજારી પગારદાર કિશોર શિવનદાસ કુકરેજા અને તેના સાગરીત ફોટોગ્રાફર રમેશ હરગોવિંદ ભટ્ટ બંનેએ 6000 પગથિયે આવેલા ગોરખનાથ મંદિરે ગત તારીખ 5 ઓક્ટોબરના રોજ રાત્રિના મૂર્તિનું શિરછેદ કરી મૂર્તિને ખીણમાં ફેંકી દીધી હતી. અંદાજે રૂપિયા 50,000ની મૂર્તિ અને મૂર્તિના બાજુનો કાચ તોડી કુલ રૂપિયા 70,000નું નુકસાન કરી પોલીસને આરોપીઓ ગોતવામાં ધંધે લગાડી હતી. ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ પીએમ પટેલે બંનેની ધરપકડ કરી પાઠ ભણાવ્યા બાદ કોર્ટમાં રજૂ કરતા 5 દિવસના રિમાન્ડ માંગતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તે દરમિયાન ઘટનાની ઝીણવટભરી તપાસ કરવા માટે પોલીસ બંને આરોપીઓને રિકન્સ્ટ્રક્શન ઓફ ક્રાઇમ સીન કરવા માટે બનાવ સ્થળે લઈ ગઈ હતી, જ્યાં આરોપીઓએ સમગ્ર ઘટનાને કેવી રીતે અંજામ આપ્યો હતો તે પોલીસ સમક્ષ રિહર્સલ કરી બતાવ્યું હતું.